ખડિયો હે જલુભિયો. પધારો પધારો બાપુ. વાહ વાહ, માનવ આશ્રમ અમારે ભક્તિરામ બાપુ અહીં પધાર્યા. એકવાર જોરદાર તાળી બાપ, જોરદાર તાળી. ધન્યવાદ ધન્યવાદ. વાહ મોજ. કિરણભાઈ બારોટ સાવરકુંડલા એમના તરફથી અહીં 501 રૂપિયા આવે છે. ધન્યવાદ જીઓ બાપ. વાહ વાહ. બાપુ આ સ્ટેજ ઉપર બી આવો. હા પધારો બાપુ, પધારો બાપુ. વાહ વાહ, બસ જમાવટ લ્યો. હા સુરવીર, હા. એ રણસિંગા વાગે, રણસિંગા વાગે, ઉતા જાગે, કાયર ભાગે ને કામ પડે. બાપુ બાવલી આવ્યા છે બાપ. હા સુરવીર, હા સંતને યાદ કરો અને સંત આવ્યા હો ત્યારે એ જેમ જળું ભે ધરતીની માથે બોલો આપજો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો જળું ભિયો એવો ગરવાલી રે માથે રે રૂખડિયો હે જળું ભિયો જળું ભિયો. જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મુખમાં મોરલી કાખમાં જોળી, મુખમાં મોરલી કાખમાં જોળી, માથે હું પાડેલ કાળો નાગ. જોગી બાબા જોગી બાબા જોગણ બનાવી મનયા, જોગી બાબા જોગણ બનાવી મનયા. પધારો બાપુ. હા પધારો. મહાદેવ એમના મહંત પણ અહીં પધારે છે. એકવાર એમને પણ જોરદાર તાળી બધાવો. ધન્યવાદ. ભલો મારી ભગવતી. આમાં હા ખાંભલિયા ભગવતી આ હુવાઈમાં ભરોસે એક 2100 રૂપિયા આવે છે અને એક 2100 રૂપિયા સમઢિયાળા ગજેરા ગ્રુપ એમના તરફથી આવે, ગજેરા પરિવાર તરફથી પટેલ ડાયરો. ધન્યવાદ. સમઢિયાળા મૂળ અને હાલ સુરત, હા ગજેરા ડાયરો. ધન્યવાદ. બેયના તરફથી 2100 રૂપિયા અહીંયા આવે છે. ધન્યવાદ. જાજુ આપે મારી ભગવતી બાપ. જય મા હુવા, જય મા હુવા, જય મા હુવા. આમા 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 હુવાઈ મહાત કી જય. કોણ આવે છે? અરે પણ 251 રૂપિયા હડમતિયા પ્રાથમિક શાળા એમના તરફથી આવે. ધન્યવાદ, ધન્યવાદ. વાહ વાહ. બાપુ ના પકડે.
આજ રોજ હડમતિયા ગામને આંગણે આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે અને માનવ મંદિર સાવરકુંડલાથી પૂજ્ય ભક્તિરામ બાપુ પધાર્યા છે, જે કે વર્ષો સુધી આપણે વર્ષોથી નાતો છે એમના જોડે. તો આપણને આશીર્વચન આપવા માટે ભક્તિરામ બાપુને વિનંતી કરું, બે શબ્દ બોલશે ભક્તિરામ બાપુ.
હા, કરો કરો, પતાવી લેવા.
પધારો, મહેમાનો એમનું સ્થાન ગ્રહણ કરશે. આપણે ભક્તિરામ બાપુને સાંભળશું.
ભાઈ થોડી વાર શાંતિ રાખો મારો બાપ, એક થોડી વાર. હા બાપુ.
આ તમારા ગામના કુમાર છે, બેસી જાઓ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. બોલીએ સત્ય સનાતન ધર્મ કી. એકવાર આ હારી જાય બોલો ને દેવકા સુધી સંભળાય, આપણે લાંબુ નથી જવું. બોલો સત્ય સનાતન ધર્મ કી. મારા સાહેબ બળમાં આવો લખમણ. લખમણભાઈના આ માતાજીના માંડવામાં ઉપસ્થિત આજના મુખ્ય કાળુભાઈ જે રાવળદેવ છે આપણા, તેમજ આ બધા શ્રાપિત ગંધર્વો સંગીતના ઉપાસકો અને આ માતાજીના ઉપાસના અને શ્રદ્ધા લઈને પધારેલા આ દરેકના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. ધર્મો રક્ષતે રક્ષમામહ, ધર્મનું જે રક્ષણ કરશે એનું રક્ષણ ધર્મ કરશે. તો આપણે જો ધર્મને આશ્રય જઈશું, જો ભગવાનના ઉપાસક હોય, માતાજીના ઉપાસક હોય, આ બધું બે પલ્લા છે, સિક્કાની બે બાજુ છે, શિવ અને શક્તિ, પુરુષ અને પ્રકૃતિ. પણ ઉપાસના હોય, શુદ્ધ હોય તો એનું ફળ અત્યારે આ યુગમાં મળે છે. ચમત્કારો ક્યાંય થતા નથી, આપણે અંધશ્રદ્ધાની વાત નથી, પણ તમારી શ્રદ્ધા બળવાન હોય તો પરિણામ તમને ચોક્કસ મળે છે. ભગત દુલોભાઈ છે કે એકલા? એ ક્યાંક બીજે વળી દાણા જોવા ગયા છે.
પણ તમારી શ્રદ્ધા બળવાન. જ્યારે આપણું મેડિકલ સાયન્સ એટલું બધું આગળ નહોતું, દવાઓ અને ડૉક્ટરો એટલા ઉપલબ્ધ નહોતા, ત્યારે આ બધું આપણા માટે સહજ હતું અને એ શ્રદ્ધાથી આપણને બધું સારું થતું, રોગ મટી જતા હતા. એ આપણી શ્રદ્ધા બળવાન છે. ધાર્મિક હોવું એ બહુ જરૂરી છે. શિક્ષણ વેચાતું મળે છે, સંસ્કારો ક્યાંય વેચાતા મળતા નથી. આજે ભણી ગયા બહુ લોકો, પહેલાં અમારા વખતમાં 50-60% આવતા ને તો બધા રાજી થતા.